આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બોલવામાં એવું છે કે તમારા દીકરાની પણ મારે જરૂર છે.
હા. હા.
તમારા પહેલાં તો હું એની વાત કરું છું.
હા.
મારે એક દીકરો છે, વહુ છે, ત્રણ જણા ઘરમાં છીએ, ઘરના ઓફ થઈ ગયા.
હા. હા. હા.
તો હવે તમે કહો, હું જવાબ આપું. જે મારી પાસે નથી હું તમને કહું અને છે એ હા પાડું. બીજું શું, બહુ લાંબુ બીજાની જેમ મને ચિતરતા નથી આવડતું.
હા.
હું ને ભજનીક માણસ છું, સમજ્યા, ભક્તિવાન.
હા. હા.
તમારામાં મને થોડુંક એવું વર્તાણું, સમજ્યા.
હા. ઠાકોર એટલે કઈ કહેવાય જ્ઞાતિ?
ઠાકોર ઠાકોર ઠાકોર,
હા. ઠાકોર.
ચુમારિયા ઠાકોર.
હા, કોળીમાં આવે ને?
હા, કોળીમાં.
હા, એ તો કહું કોળીમાં આવે.
હા, કોળી કોળી.
હા, તો તમે માંસ મચ્છી ખાતા હશો ને?
ના ભગવાન, ભગત માણસ છું રામાપીરનો.
છે તો ભલે.
એટલે તો તમારામાં આ બધું જોયું એટલે તો મેં.
આ વિડીયો સાંભળો તમે, રમેશભાઈ પાટડિયાનો અવાજ હતો અને આપણે દક્ષાબેન સાથેની વાત કરાવી. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલમાં સવારે 10 વાગે, સાંજે 8 વાગે એક એક વિડીયો મૂકીએ છીએ, જોતા રહ્યો. આપણી ચેનલમાંથી વિડીયો ડિલીટ કરવા માટે જે 5000ની શરત રાખી, એમાં એક ભાઈને કંઈક બળતરા ઉપડી એટલે એણે એની યુટ્યુબ ચેનલમાં વિડીયો ચડાવી અને થોડુંક વાત કરી કે આ ખોટી રીતે દાન કરાવે છે, આ છે તે છે. તો આપણે ન છૂટકે ડિસ્ક્લેમર મેળવવું પડ્યું, કારણ કે આપણે અગાઉ વિડીયો મૂકતા હતા તો ઘણા લોકો વિડીયો ડિલીટ કરાવતા હતા. આગલા દિવસે અડધી કલાક મારી બગડે અને બીજા દી ડિલીટ કરાવે, તો આપણા પણ સમયની કિંમત હોય, એટલે આપણે આ નિયમો કરવા પડ્યા. અને નિયમો હંમેશા એટલા માટે જ કરવામાં આવે કે જે નિયમો તોડતા હોય, એટલે એટલા માટે આવા નિયમો કરતા હોય. કાયદો, નિયમો આ બધી એવી વસ્તુ છે કે જેની ભંગ થતો હોય એટલે કરવામાં આવતા હોય. એટલે આપણે વારંવાર જો એ લોકો કરતા હતા એટલે આપણે નિયમ કર્યો. તો એક ભાઈને ન ગમ્યું તો એણે મેલ્યું, તો મારે ન છૂટકે આમાં ડિસ્ક્લેમર મેળવવું પડ્યું, વિવરણ. એ તમે પૂરું સાંભળો અને આ વિડીયોને ખૂબ શેર કરો. આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
નમસ્કાર, કોઈ વાત કરવાની?
હલો.
હા.
હા મારુભાઈ નમસ્કાર.
હા નમસ્કાર.
કીધું રમેશ પાટડિયા બોલો. આપણે એકવાર વાત થઈ હતી ભજનની ને આ બધી વાત કરી હતી, ઘરના ઓફ થઈ ગયા ની.
હા હા.
તમે વિડીયો બાર નાખી દીધેલો હે.
હા હા.
તો કીધું આપણા લાયક ક્યાંક હોય તો કીધું.
ભલે ફોન કરીશ, આવશે એટલે.
આ આપણે રાજકોટ વાળાની હારે તો વાત કરાવી દો.
રાજકોટ વાળા તો એને 24 વર્ષનો છોકરો છે, ખબર છે ને?
હા હા, એટલે મારા છોકરાની એની જરૂરત છે. એક છે બરાબર, અને બીજો જોઈએ છે પણ મારે ગણતરી એવી.
હા હા. હે.
હા, હું એની મમ્મી પહેલા તો હું છોકરાની ગણતરી મારું ભગવાન,
હા હા હા.
સમજ્યા?
એમ.
હા, અહીંયા આવે તો તમે એમને વાત કરી હતી ને આ ઓલા ભાઈએ કે એને હું કંઈક ખંચો બંચન એને ફાવે બધું તો એ શીખડાવી દઉં ધાંગધ્રા મેકલી
હમ હમ.
તો દુકાન બુકાન ગામમાં કરી દો તો અમારે એનું સારું ચાલે એમ.
એવું.
એનું જીવન સુધરી જાય, પાછળ આનું જીવન સુધરી જાય.
હમ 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 હમ. ના ના, સાચી વાત છે.
તો હું બેયનું જીવન સુધારવા માંગુ છું અને મારી એ બચી જિંદગી કોકને કામ આવી શકું.
હા બરાબર. તમે કામ શું કરો છો અત્યારે?
મેં તમને વાત કરી હતી, ટેન્કર ચલાવું હું પાણી પુરવઠામાં.
ટેન્કર પાણી પુરવઠામાં કરો છો. કેટલો પગાર કેટલો?
હા, પગાર આમ 32,000.
32. કાયમી નોકરી છે?
એટલે આમ કાયમી, પણ અત્યારે ચોમાસામાં 3 મહિના બંધ રહેશે.
તો પછી પગાર નો આપે ને?
ના, પગાર એનો અડધો આપે.
એમ.
હા
ચોમાસામાં 3 મહિના બંધ રહે એનો અડધો પગાર.
હા, અને છોકરો બીજે જોબ કરે છે, ભણતો જાય ને બે કામ છે એનું.
હા હા. એટલે એ છોકરો તમારે હારે જ છે?
હા, હારે જ છે. અમે 3 જણા છીએ, વહુ છોકરો ને હું.
છે. તો પછી હવે બાઈ ને છોકરાની શું જરૂર છે?
એટલે ભગવાન હવે આમને આમ કીધું હવે આવી જિંદગી કોકને કામ આવી તો બિચારા એ સુખી થાય.
હા હા. ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
એ માટે. ધાંગધ્રા તાલુકો,
ધાંગધ્રા તાલુકાનું ગામ કયું?
રામદેવપુર.
રામદેવપુર.
હા, ત્યાં જ આપણી પાસે લખેલું બધું, ઓડિયો કરેલો.
એ હશે. અત્યારે હું પૂછ્યું એનો જવાબ દે રાખો. એ તો હો ત્યાર પછી વિડીયો આવી ગયો ને તો કાંઈ બધું કાંઈ.
હા, તો કઈ વાંધો નહીં.
હા, હું પૂછું ને એનો જ જવાબ દો યાર.
હાલો.
તમે જ્યારે હોય ત્યારે આ રીતે બધા વાત કરો ને ગમતું નથી.
હા
હું પૂછું ત્યારે મને થોડી બધી યાદ હોય કાંઈક તમારી હારે હું વાત થઈ હતી એમ.
હા હા. ના ના ના,
બરાબર. હા. ક્યાં નોકરી ક્યાં કરો છો તમે?
નોકરી અહીં જ પાટડી તાલુકામાં, ધાંગધ્રા તાલુકામાં.
એટલે ધાંગધ્રા તાલુકામાં કયું ગામ એમ?
એટલે ગામ નહીં, રણમાં. રણમાં બે મીઠું પકાવે કે નહીં,
હા હા.
એ લોકોને પાણી દેવાનું, મીઠું પાણી પાવા માટેનું.
એટલે સરકારી નોકરી હોય?
એટલે પાણી પુરવઠામાં ટેન્ડર ભરેલું પડે.
પાણી પુરવઠા ટેન્કરો હકાવો, બરાબર ને?
હા હા હા.
હા હા, સમજાય સમજાય ગયું. ઠીક. ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર 55 વર્ષ છે અને સાચી આમ 49.
બરાબર બરાબર.
આધાર કાર્ડમાં 57 જેવું લખેલું છે.
સમજાય સમજાય. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના હે, 7-8 મકાનનો પ્લોટ બી છે.
એમ. હમ. અને કલાકાર છો તમે?
હા, એક જ. હા, માપે માપે એમ.
એ માપે માપે એટલે
હું એટલે માપે માપે પ્રોગ્રામ કરું આમ બધે એમ 5,000 10,000 6,000 આવી રીતે એમ. આપણે બીજા કોઈ 40-50 હજારના.
ભજન ભજન ગાઓ છો?
હા, ભજન ગાઉં. અને મારે એવું સંસ્કારી જોઈએ, સમજ્યા, ભક્તિવાન.
કોણ?
મને આમાં થોડુંક એવું વર્તાણું આ બેનમાં.
દક્ષાબેનમાં?
હા, એટલે મને થોડુંક એવું લાગ્યું.
દક્ષાબેનમાં તમને ભક્તિ દેખાણી?
મને થોડીક એવું લાગ્યું, હા.
તો સારું લ્યો, ભક્તિ દેખાણી હોય તો આપણે એની હારે વાત કરાવવી પડે તો. તમારે એની હારે રહીને ભક્તિ કરવી હોય તો બરાબર ને?
હા, એટલે મને થોડુંક એવું એ ભગવાનને માનવા વાળા હે તો કીધું થોડીક એમાં વધારે ઓલી હોય એ પ્રમાણે એમ.
હા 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 હા. હા બરાબર, હા હા.
તો ભજનનો વિડીયો કહો તો નાખી દઉં તમને પ્રોગ્રામનો.
હા, એ વિડીયો નાખજો, બરાબર ને?
હા હા,
એટલે એમના વિડીયો બનાવેલો છે કે યુટ્યુબમાં મેલેલો છે?
એ યુટ્યુબમાં.
યુટ્યુબમાં નો હાલે, એમના સાદો વિડીયો બનાવેલો ને તો મોકલો.
એટલે આમ સાદો હે એમ.
સાદો વિડીયો ને વિડીયો મોબાઈલથી ઉતારેલો.
હા, ઘરારું પ્રોગ્રામ હે, આમ જગ્યાનો પ્રોગ્રામ.
હા બસ, હા, એનું કારણ ઓલામાં કોપીરાઇટ આવે. તમારી એકવાર યુટ્યુબમાં ચડી ગયું હોય ને તો બીજી વાર હું મૂકું તો એ કોપીરાઇટ આવે.
ના, એમાં નહીં, એમ નહીં,
બરાબર.
એમ નથી બહાર આપેલો.
હા બસ, આ એવી રીતે છે એમ ને?
હા હા.
હા હા. મકાનમાં શું સગવડ છે એમ?
મકાનમાં એક મકાન હે રહેણાંક, બે રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ.
છે એટલે સગવડ છે ને ટૂંકમાં?
હા હા, એમ
તમારા પછી બે છોકરા થાય, પછી તમે બે જણા થાવ, એટલે ત્રણ રૂમ તો ઓટોમેટિક જોઈએ, એમનામ જ જોઈએ બેડરૂમ.
એ તો પ્લોટ પડ્યા ને બીજું એક ચણતર કામ કરેલું પડ્યું છે.
એમ.
હા,
હા તો વાંધો નહીં, તો એવું સગવડ હોય તો વાંધો નહીં.
એ તો પછી હા, એ તો
બીજું છોકરાને તમારે ધંધે લગાડવાનો, એ હેનો ધંધો લગાડશો છોકરાને?
એટલે આવી લાઈન એ મને તો આવું મગજમાં હુજ્યું કે થોડું જાજુ આવડે છે તો કીધું એકાદ બે મહિના આપણે એને શીખવા મોકલી દઈએ તો ઓકે થઈ જાય. તો આ રિક્ષા ચલાવવાનું બંધ કરાવી નાખી.
હા
અને મારે ધાંગધ્રા 10 કિલોમીટર થાય શીખવા જવા મહિને.
હા બરાબર.
સવારે પેસેન્જર એની ભરીને સવારી ભરીને વયો જાય ને સાંજે સવારી ભરીને આવતો રહે.
હા
શીખવાનું થઈ જાય ને બે કામ થઈ જાય.
બરાબર બરાબર બરાબર. હા
અને હાઈ ફાઈ નથી આપણે લોને ભગવાન મારી પરમાણમાં શું પણ આવનારને સુખી કરી આપણે બીજું.
હા હા હા. એમ.
હા,
રોટલા વાંધો નથી.
હમ.
રોટલે વાંધો નહીં. અને મને બસ એ ભાઈબંધ છે મહારાજ.
કોણ બીજું કોણ બોલે છે? એક હા હા હા.
લો વાત કરો એમની હારે તમ તારે, એ મારી આખી ડિટેલ તમને આપશે એ.
હમ.
હા, નમસ્કાર સર.
હા નમસ્કાર.
હા, મારા નાનપણના ભાઈબંધ છે બે.
એમ.
હા, અને માણસ એકદમ સીધો માણસ છે અને ભજનીક માણસ છે.
એમ.
એટલે આ પ્રોગ્રામ કેવા કે ગમે ત્યાં જગ્યામાં આમંત્રણ મળે કે ક્યાંક કોકના ઘરે ભજન હોય એ રીતના ભજન પ્રોગ્રામ કરે છે.
હા
એટલે એવી રીતે એના રેકોર્ડિંગ કે વિડીયો તમને નખાવું તમારામાં.
હા, વિડીયો મોકલજો એટલે આપણે યુટ્યુબમાં ચડાવશું એને, બરાબર ને?
હા, અને માણસ એકદમ સીધો માણસ, સમજ્યા?
એમ.
કોક હા થોડોક આકોટો કરે તો દીધો એવો સીધો ભોળા મનનો માણસ.
હા હા હા
એટલે એના લાયક જો મળી જાય ને તો એને શું હજી ઉંમર કેટલી બધી કહેવાય નહીં.
હા બરાબર. સમજાય સમજાય.
અને છોકરી એને સસરા પરણાવી દીધી દીકરીને, દીકરાને પરણાવી દીધો.
હે. બરાબર બરાબર.
અને ઘરના એના ઓફ થઈ ગયા એ 3 વર્ષ થયા.
ઠેક
અને છોકરીએ પીટીસી કરેલું, પણ છોકરાઓને ભણાયા હો. અને હા, અને હજી છોકરો જોબે કરતો જાય અને ભણતો જાય.
હે હે હે. હા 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 હા.
અત્યારે કોલેજ કરે છે છોકરો.
બરાબર બરાબર સમજી.
અને 14,000 રૂપિયા એનો પગાર છે, દોરાનું કારખાનામાં નોકરીએ ચાલુ.
એમ.
હા, છોકરા તમે જોવો ને આમ પારવડા જેવા.
બરાબર બરાબર બરાબર.
હા, બધા વ્યવસ્થિત છે, એવું નથી કોઈ વ્યસન નથી.
હા હા હા.
હા, પોલીસમાં દોડવામાં આવી ગયો છોકરો.
હે.
હા, લેખિક બાકી.
બરાબર બરાબર.
હમ હમ હું બ્રાહ્મણ છું, ભટ્ટ.
હા છે. અને આ ભાઈ કઈ જ્ઞાતિના છે?
હમ એ ઠાકોર.
શું નામ છે એનું?
રમેશભાઈ, રમેશ પાટડિયા, રમેશભાઈ દેવજીભાઈ પાટડિયા.
ઠાકોર છે ને?
ઠાકોર છે. તમારામાં વિડીયો આવી ગયેલો, એ વાત થઈ ગયેલી, ઓલો તમે ઓડિયો મૂકેલો તમે.
હા, એ તો જોયેલું છે. હા હા હા
બરાબર. અને આ દક્ષાબેન થાય તો ભલે, એમાં વધારે એને હુજે, અને કદાચ બીજું એના લાયક હોય તોય તમે તારે બતાવો, એવું કઈ નથી.
હા હા. આપણે દક્ષાબેન હારે અત્યારે વાત કરાવીએ, બરાબર ને?
હા, તો અત્યારે થશે.
આપો તો એમને. હા થાય શું કામ.
હા હા, આપું, હાલો.
હા
દક્ષાબેન.
હા સાહેબ.
હા, રમેશભાઈ ચાલુ રાખો, આપણે દક્ષાબેન હારે વાત કરાવી દઈએ તમને, બરાબર?
કઈ કઈ વાંધો નહીં.
હા હા, ચાલુ રાખો.
હવે એને શું કહું, હજી લગાવે.
દક્ષાબેન, દક્ષાબેન. લાગતો કેમ નથી એને? હાલો.
હેલો.
હા દક્ષાબેન,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા હા હા.
બોલો બોલો.
ધ્રાંગધ્રા તાલુકાના ભાઈ છે રમેશભાઈ પાટડિયા કરીને, કલાકાર છે પોતે, અને પેલા પાણી પુરવઠામાં નોકરી કરે છે.
હા હા હા
32,000 જેવો પગાર છે, બરાબર?
હા.
તમારો વિડીયો જોયો હશે તો કે બેન હારે વાત કરાવો, જો બેનનું સેટિંગ થઈ જાય.
એટલે એમ નહીં, ઉંમર કેટલી છે?
ઉંમર 55 વર્ષ.
55.
હા હા
અને જ્ઞાતિ કઈ?
હા, ઠાકોર.
ઠાકોર.
હમ હમ.
કોળીમાં આવે કેવા આવે ઠાકોર?
ના, એ ઠાકોર, આ ઠાકોર જ હોય ને, એ છે.
હા
હમ.
હા, તે લ્યો લાઈન ઉપર, બીજું શું.
હા હા હા. ભાઈ રમેશભાઈ કરો વાત કરો, દક્ષાબેન લાઈન ઉપર છે.
હા બોલો ભગવાન. હા હા.
કરો વાત કરો.
હલો.
હલો દક્ષાબેન.
હલો.
હેલો. નથી અવાજ આવતો ને દક્ષાબેન?
ના,
હા, એક મિનિટ, ફરીને પાછી ટ્રાય કરું.
કઈ વાંધો નહીં.
એમાં ઉપરથી કંઈક તકલીફ થઈ હોય.
હા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો કે થોડા સમય પછી પ્રયાસ કરો.
હાલો.
હા દક્ષાબેન, કેમ લાઈનમાં ન આવ્યા?
હા બોલો. હા બસ કપાઈ ગયો, કોણ જાણે કેમ.
એક મિનિટ ચાલુ રાખો.
હા.
હા રમેશભાઈ, કરો વાત કરો.
હા હલો,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બોલો.
હવે બોલવામાં એવું છે કે તમારા દીકરાની પણ મારે જરૂર છે.
હા હા
તમારા પહેલાં તો હું એની વાત કરું છું.
હા
મારે એક દીકરો છે ને વહુ છે, ત્રણ જણા ઘરમાં છીએ, ઘરના ઓફ થઈ ગયા.
હા હા હા
તો હવે તમે કહો હું જવાબ આપું, જે મારી પાસે નથી હું તમને કહું અને છે એ હા પાડું. બીજું શું, બહુ લાંબુ બીજાની જેમ મને ચિતરતા નથી આવડતું.
હા
હું ને ભજનીક માણસ છું, સમજ્યા, ભક્તિવાન.
હા હા હા.
તમારામાં મને થોડુંક એવું વર્તાણું, સમજ્યા.
ઠાકોર એટલે કઈ કહેવાય જ્ઞાત?
ઠાકોર ઠાકોર ઠાકોર,
હા, ઠાકોર.
ચુમારિયા ઠાકોર.
હા, કોળીમાં આવે ને?
હા, કોળીમાં.
હા, એ તો કહું કોળીમાં આવે.
હા, કોળી કોળી.
હા, તો તમે માંસ મચ્છી ખાતા હશો ને?
ના ભગવાન, ભગત માણસ છું રામાપીરનો.
છે તો ભલે.
એટલે તો તમારામાં આ બધું જોયું એટલે તો મેં વાત કરી મારું સાહેબને, મેં દક્ષાબેન સાથે વાત કરો અને તમારા વિડીયા બી રોજ જોયા.
હા હા હા
એટલે મને થોડુંક એવું વર્તાણું, સમજ્યા.
હા હા
બીજાની જેમ આપણને હાઈ ફાઈ હાથ બતાવતા નથી આવડતું. તમને જે અનુકૂળ હોય મને પ્રશ્ન પૂછો, મારી પાસે છે હું હા પાડીશ.
હા હા. તો તમારા ઘરના?
ઘરના ઓફ થઈ ગયા એટકમાં, 3 વર્ષ થયા.
હા, 3 વર્ષ થયા, બરોબર.
હા, એક દીકરો હે, એક દીકરી છે.
તો દીકરો? હા
દીકરી સાસરે હે, દીકરાને બી પરણાવી દીધો હે.
હા
અને તમારા દીકરા માટે મેં થોડુંક વિચાર્યું, કીધું મારે ધાંગધ્રા નજીક થાય અહીંથી 10 કિલોમીટર, તો એને શીખવા માટે મેં કીધું હંચો બંચો, તો ગામમાં એને દુકાન બુકાન કરી દઉં તો.
હા હા
એટલે મારી જિંદગીમાં કહેવાનું શું છે કે આ અધૂરી જિંદગી આટલી કોઈને કામ આવી શકું એમ, એ માટે થયું ને.
હા. ના ના, એ તો હા, એ તો બરોબર છે. તો અત્યારે છોકરો ને વહુ ભેગા?
તો આમાં કાંઠેથી. હા હા, ભેગા જ છે.
હાલો, છોકરો ભેગા જ છે ને?
હા, છોકરો કોલેજ બી કરતો જાય, નોકરી બી ચાલુ હોય.
છે. તો એ લોકોને બધા ફેવરમાં છે કે વિરોધ કરે?
હા હા, એમને કોઈ ડિફરન્સ નથી. પાંતીનું તો મેં છોકરાનું તો મન જાણી લીધેલું છે, કંઈ વાંધો નહીં.
હા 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 હા.
હા
અને ટેન્કરમાં નોકરી કરું પાણી પુરવઠામાં, 32,000 રૂપિયા પગાર છે.
હા
આમ પગાર 20,000 છે, 400 ભથ્થું આવે છે, એટલે બધુંથી 32,000 મહિને પડે મને.
હા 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 હા.
બીજું તમે કહો.
સારું તો બસ.
અને 7-8 ઘરનો પ્લોટ બી છે મારી પાસે રહેવા માટે. અત્યારે 2 રૂમનું મકાન છે આપણી પાસે,
હા હા
સમજ્યા? રસોડું, કિચન બીચન બધું કમ્પ્લીટ છે.
હા હા
અને 8 મકાનનો ગારો પડ્યો અને એક મકાન અડધું ચણેલું છે. પછી 4 વ્હીલ બી છે, 2 વ્હીલ બી છે.
હા હા હા
અને સંતવાણીના પ્રોગ્રામ બી આપું
હા
ભજનમાં, સમજ્યા? એટલે કહેતા તો એ તમને વિડીયો મોકલી દઉં મારા ભજનનો સંતવાણી.
હા.
આપણે બધું એ જ થયા પછી તમને મને અનુકૂળ આવે તો આગળ હલવાનું
ના ના, એ તો બરોબર છે.
સમજ્યા? પણ હું સાદો માણસ, સીધી વાત કરવા વાળો, મને બીજા કોઈ આંબલી બતાવતા નથી આવડતું.
હા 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 હા, તે કાંઈ વાંધો નહીં, વિડીયો માણુભાઈમાં નાખી દો, એ મારામાં નાખ દે.
હમ હમ કંઈ વાંધો નહીં. ને
સંતવાણીના હોય ને તમે કલાકાર.
હા, એ પ્રોગ્રામ તમને નાખી દઈશ, બરાબર. પણ મને શું હોય કે તમારે મારી સાથે વાત થાય એવું કંઈક કરો તો આપણે એકબીજાના દિલ ખોલી વાત કરી શકીએ, એકબીજાને અનુકૂળ આવે.
હા હા હા
આપણે અઠવાડિયા પછી, 10 દી 15 દી પછી આપણે બધું આગળ હાલશું. તો ત્યાં સુધી તમે મારી ડિટેલ જાણી શકો, હું તમારી જાણી શકું.
હા હા
હું તમારા પહેલાં છોકરા સાથે વાત કરવા માગું આપના તમારા.
હા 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 હા, મારો છોકરો તો અત્યારે રિક્ષા લઈને ગયો છે.
કંઈ વાંધો નહીં, કાલે, સમજ્યા?
હા હા હા
પણ હું મારો દિલનો છોકરો છે ને મારો પોતાનો, એ જ પ્રમાણે હું એને પણ માનીશ, સમજ્યા?
હા.
એમાં કોઈ કચાશ નહીં આવે દઉં, એ કહેશે હું કરીશ, મારાથી બનતી કોશિશ એમ.
અને હા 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 હા.
અને તમારા માટે તમ તાર બનતી કોશિશ જે મારાથી થશે એ કરીશ. બાકી આપણે બધાને હળી મળીને 5 જણાને જીવન ગુજારવાનું હોય,
ના, હા, એ તો બરોબર છે.
સમજ્યા? મારે વવાઈ અને છોકરો સારો હોય.
હા હા
તમે મને વાત કરી, મારો છોકરો હાવ સીધો એ જ માની લો, આ મારો છોકરો હોય.
હા હા હા.
કોલેજ ચાલુ છે, નોકરી ચાલુ છે, એની 12,000 પગાર આવે.
મારા છોકરાને જો સાહેબ અભ્યાસ નથી એટલો, બરોબર, કે દુનિયાદારી શું છે એ એને નથી જોઈ, એટલે એ કાંઈ બહુ એટલો હોશિયાર નથી.
એ કશી વાંધો નહીં. ના, એટલે જો અહીંયા નોકરી કરવી તો બી હું કરાવીશ, પણ એના પહેલાં મને એને તમે વાત કરી કે એને થોડું ઝાઝું આવડે છે આ હંચાની લાઈન,
હા
તો હું મહિનો 2 મહિના એને ધાંગ જોબ કરાવું, શીખડાવવા માટે મેકું તો એ ફાવી જાય ને હું એના ગામમાં જ દુકાન કરી દઉં એમ.
હા
તો અમારે અહીં સારું ચાલે એમ ફરતા ગામમાં.
હા હા
અને અમારે કોઈ છે નહીં અહીંયા, સમજ્યા?
હા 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 હા
500-700 રૂપિયા સીલીના લે.
હા હા
અને આ પ્રમાણે મારું મગજ આમ થોડુંક એવું લાગ્યું મને કે આવું તો આનું જીવન સુખી થાય, બે મા દીકરો તમે સુખી થાવ, મારું જીવન સુખી થાય, સમજ્યા?
હા હા હા.
જો મને આમ જાણી શકો તો. અને આમાં હું
ના ના, એ તો બરોબર છે. એકાબીજાને આપણે રૂબરૂ મળ્યા ન હોય ત્યાં સુધી આપણે ફોનમાં વાત કરીએ ને કોઈ બીજી ત્રીજી કે પણ જ્યાં સુધી હમે હમા ભેગા ન થાય ત્યાં સુધી આપણે કોઈને
હા, એ પછી આપણે તમે મને કહો તે દી હું તમને મળી જાઉં અહીંયા આવીને, આપણે બધી વાતચીત પરિચય કરી.
હા
અને અસલ જો જ્ઞાની સંત, આમ સંતના માર્ગે ચાલવાવાળા હોય ને, સત્સંગી કોઈ સંસ્કારી, એની પાસે કંઈ આખી કથા વાંચવાની ન હોય, એને એક જ અધ્યાયમાં, પહેલા અધ્યાયમાં બધી જાણી લે, એને ખબર પડી જાય બોલવાથી,
હા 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 જાણ એ તો, હા, એ તો બરોબર છે.
સમજ્યા?
હા હા
એટલે હું આ પ્રકારનો માણસ છું, ભક્તિવાન. રામા મંડળમાં હું અત્યારે અમારા નોરતા ચાલે રામા મંડળમાં, રામાપીરના, સમજ્યા?
હા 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 હા
એટલે બીજું કોઈ ટેન્શન નહીં તમ તારે કે ખાવા પીવા આ તે મને જ પસંદ નથી.
હા હા
હું જે થાય એ દૂર છું એનાથી.
હા હા હા
અને આવનાર વ્યક્તિને એ માયલું કંઈ જડે નહીં, એ તમને પહેલી વાત,
હા, એ તો બરોબર છે.
સમજ્યા? એટલે મને થોડુંક તમારામાં એવું લાગ્યું ભક્તિવાન એમ કે છો એ પ્રમાણે
હા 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 હા
તમારી વાણી ઉપર મને થોડુંક એવું લાગ્યું, સમજ્યા, કે મારા લાયક છે.
હમ હમ
અને મારા 50-55 વર્ષ છે આમ, પણ આમ સાચા 50 વર્ષ છે.
હા હા હા
પેલા જે આધાર કાર્ડ ને આવું કંઈ નહોતું, નિશાળમાંથી નીકળતા ને દાખલો, હા, તો એમાં મજૂરીએ જવા માટેથી 7 વર્ષ વધારે લખાયા હતા.
હા હા હા
ત્યારે પેલા અમારે કંઈ નહોતું મેડમ, એટલે મહેનત મજૂરી કરતા.
હમ હમ હમ
અત્યારે દયા હે, આમ સુખી હું બધી રીતે, પણ અહીંથી દુઃખી હું, સમજ્યા?
હા, એ તો બરોબર. હા હા હા
જીવનમાં અંધારું ટૂંકમાં લો ને.
હા હા સારું, તો હાલો હું છે ને
તમને આમાં હમ હમ
વિચારીને સાહેબને રિંગ કરું, સાહેબ તમને રિંગ કરશે.
હમ હમ કંઈ વાંધો નહીં.
હો.
તો મારું સાહેબને પૂછીને એકબીજા નંબરનું મને કોન્ટેક્ટ કરાવજો, બરાબર?
હા હા.
આપણે સાહેબને પૂછીને કેમ કરવાનું છે, આપણે તમારે મારે કીધું નથી હાલવાનું, એ કેમ કરવાનું.
ના ના, એ તો બરોબર છે ને, પેલા ઈ ને છેલ્લા ઈ.
અને હા
સાહેબના દ્વારા બધું આપણે કોન્ટેક્ટ થયો હોય એટલે આ બધું શુભ કાર્ય સાહેબની હિસાબે જ થતું હોય તો આપણે સાહેબને મૂકવાના નહીં, પેલા ઈ પછી આપણે.
હા હા, કંઈ વાંધો નહીં તમે તારે.
હા હા
એટલે તો જય શ્રી કૃષ્ણ અને જય ભગવાન ને જય રામા.
ભલે. હા હા હા, જય શ્રી કૃષ્ણ, જય ભગવાન, જય રામાપીર.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.